દશા માતાના વ્રતનો જે પ્રારંભ છે, દિવસો છે તે ચાલી રહ્યા છે, ત્યારે ગોત્રી વિસ્તારમાં કૃષ્ણ પાર્ક સોસાયટીમાં રહેતા અનિલભાઈ તેઓ વર્ષોથી માતાજીની પૂજા અર્ચના કરે છે અને ભાવથી, હૃદયથી તમામ જે તેઓ તન મન ધનથી માતાજીને આવકારીને તેમના નિવાસસ્થાને બિરાજમાન કર્યા છે અને માતાજીની પૂજા અર્ચના છે તે કરી રહ્યા છે. 10 દિવસ માટે જે ભગવાન દશા માતા આતિથ્ય માન્યા છે, ત્યારે તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં જે ભક્તજનો છે, આરતીના સમયે મોટી સંખ્યામાં જે ભક્તો છે તે દર્શનનો લાવો લેવા માટે આરતીના સમયે તેઓ ઉપસ્થિત રહેતા હોય છે. હાલ જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અનિલભાઈ જેઓ તેઓ દશા માતાના વ્રત જે કરે છે, વર્ષોથી આ રીતના પૂજા અર્ચના કરે છે અને દશા માતાના 10 દિવસ પૂજા અર્ચના કરીને તેઓ ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે આપણી સાથે અહીંયા અનિલભાઈ છે, તમામ જે ભક્તો છે તેઓ પણ તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે. આપણે અહીંયા બિરેન છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી બિરેનભાઈ, આજે તમે પણ અહીંયા દર્શને પહોંચ્યા છો.
પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રદ્ધા અને આસ્થા હોય ત્યાં વિશ્વાસ હોય જ હોય, ત્યાં કોઈ પુરાવાની જરૂર નથી પડતી. પવિત્ર શ્રાવણ માસના મંગલકારી શુભ દિવસો ચાલી રહ્યા હોય તેવામાં અમાસથી, દિવાસાના દિવસથી દશા માતાના વ્રતની સ્થાપના થતી હોય છે. અલગ અલગ જગ્યા પર દશા માતાની સ્થાપના થતી હોય છે. Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં અનિલભાઈ કે જેઓ 30થી 35 વર્ષથી દશા માતાની સ્થાપના કરે છે. મોટી સંખ્યામાં ભક્તો અહીંયા ઉમટે છે. અનેક પરચાઓ અત્યાર સુધી મળ્યા છે. એવું કહેવાય છે કે જ્યાં તમારો શ્રદ્ધા, તમારો વિશ્વાસ અતૂટ હોય ત્યાં ભગવાન અને માતાજી આવવું પડે છે. સનાતન ભારતીય હિન્દુ સંસ્કૃતિની વાત કરીએ તો મૂર્તિ પૂજાનું ખૂબ મોટું મહત્વ રહેલું છે. એક પથ્થર, એક મૂર્તિ કે જે જગ્યા પર અતૂટ વિશ્વાસ છે, જેની પૂજા અર્ચના ખૂબ દિલથી કરવામાં આવે છે અને એ જ પવિત્ર અવસર જ્યારે આવતો હોય, દશા માતાના હાલ અત્યારે પવિત્ર દિવસો ચાલી રહ્યા છે. 10 દિવસ ભક્તો તન મન ધનથી પોતાનું સર્વસ્વ હોમાઈને નોછાવર કરીને દશા માતાની સ્થાપના કરતા હોય છે. એ વિશ્વાસથી માતા અહીંયા આવવું પડતું હોય છે. એ વિશ્વાસથી માતા ભક્તોનો જે પ્રેમ છે તે ઝીલવો પડતો હોય છે. અલગ અલગ રીતે ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોય ત્યારે ગોત્રી વિસ્તારમાં હાલ અત્યારે અમે આવી પહોંચ્યા છે. અનિલભાઈ કે જેઓ 30થી 35 વર્ષથી મા દશા માતાની સ્થાપના કરી રહ્યા છે. અલગ અલગ પરચા પણ અહીંયા મળ્યા છે. આજે મોટી સંખ્યામાં જ્યારે ભક્તોની સાથે અહીંયા આરતીનો લહાવો મળ્યો હોય, આરતી કરી છે, ધન્યતા અનુભવી છે. સાથે સાથે વિશેષમાં એક વાત જણાવવા માંગીશ કે આ સનાતન ભારતીય હિન્દુ સંસ્કૃતિનું જે લક્ષ્ય છે, એક શ્રદ્ધા છે, આસ્થા છે, વિશ્વાસ છે અને વિશ્વાસનો પૂરતા અમારા સાથે જે અનિલભાઈ છે તેઓ 35 વર્ષથી આ દશા માતાની મૂર્તિની સ્થાપના કરે છે. અનેક રીતે પરચા પણ મળ્યા છે. અનેક રીતે માતાજીએ ભક્તોના જે રિક્વેસ્ટ હોય કે આજીજી હોય, અપીલ હોય, પ્રાર્થના હોય એ સ્વીકારી છે અને અનેકની મનોકામના પૂર્ણ કરી છે. 10 દિવસનું આ વ્રત થતું હોય છે. 10 દિવસ ખૂબ ધામધૂમપૂર્વક માતાજીની સ્થાપના થતી હોય છે, આરતી થતી હોય છે, થાળ પણ કરવામાં આવતા હોય છે. આવી રીતે દસે 10 દિવસ મોટી માત્રામાં અહીંયા ભક્તો આવતા હોય છે અને અલગ અલગ રીતે માતાજીને રીઝવવા માટે, માતાજીને ખુશ કરવા માટે માતાજીની પાસે આરતી કરતા હોય છે, માતાજીની પાસે પ્રાર્થના કરતા હોય છે. 10 દિવસ વિશેષ મહત્વ હોય છે. 10મા દિવસે ખૂબ ધામધૂમપૂર્વક માતાજીને અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવતી હોય છે. અલગ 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 પવિત્ર તળાવોમાં માતાજીનું વિસર્જન પણ થતું હોય છે. હાલ અત્યારે ગોત્રી વિસ્તારમાં અનિલભાઈ જેઓ 35 વર્ષથી દશા માતાની સ્થાપના કરે છે, ત્યાં હાલ અત્યારે અમે આરતી કરી છે, ધન્યતા અનુભવી છે અને માતાજીના આશીર્વાદ પણ લીધા છે.
જી, આપણી સાથે અનિલભાઈ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. અનિલભાઈ, વર્ષોથી માતાજીની સ્થાપના, પૂજા અર્ચના કરી રહ્યા છો, આ વખતે કેવી રીતના પૂજા અર્ચના કરીને કેવા ભાવથી?
મારા ભાવથી અને મારા ભક્તિથી મારી માતાજીને મેં બેસાડી અને એમનું વ્રત કરી મેં આવી રીતે ભક્તિ કરી શકું છું.
જી
અને મારી મા બાપના આશીર્વાદથી અને મારા માતાના આશીર્વાદથી મેં ભાવિક ભક્તોને આશીર્વાદ આલી અને માતાના આનંદથી ઉકેલ કરું છું.
જી, માતાજી ઘરે બિરાજમાન થયા છે, માહોલ કેવો છે આખો?
માતાજીના પ્રતાપે આવી રીતે આનંદ ખુશીથી લોકો આવે છે, ભાવભક્તિ કરે છે અને માતાની આરતી કરી અને આશીર્વાદ લે છે પોતે જ.
અચ્છા, હવે તો માતાજી થોડાક જ દિવસો માટે ઘરે રહેશે, પછી વિદાય પણ લેવાના છે, કેટલું દુઃખ થશે?
મેં એમને કહી નહીં શકતો, મેં મારી મા જાણીને એમને વિદાય આપી નહીં શકતો, પણ મારા અંતરથી મેં એમને કંઈ પણ નહીં શકું કે તમે વિદાય લઈ શકો એમ.
કે 10 દિવસ માતાજી રહ્યા, હવે 2 દિવસ છે ઘરે મહેમાન, કેટલું દુઃખ થશે ને કેવી રીતના આખું એમને માતાજીને આતા સ્વાતા કરતા લાગે?
મને ઘણું દુઃખ થાય છે એમને વિદાય કરતા, પણ અંતર મેં બહુ યાદ કર્યા કરું છું રાત દિવસ, સવાર સાંજ એમની દીવાબત્તી ભરી અને એમનું રિટર્ન કરી અને મેં એમનું નામ લ્યા કરું છું રાત દિવસ.
માતાજી સાથે કેવી લાગણી બંધાઈ ગઈ છે આટલા દિવસોમાં?
મેં મારા બચપના 15 વર્ષથી માતા જોડે લાગણી કરી શક્યો છે.
શું કહેશો કે તમામ મોટી સંખ્યામાં ભક્તો પણ અહીંયા પહોંચે છે, દર્શન અર્થે પહોંચે છે, એક ભાવથી આવે છે?
એક માતાજીનો ભાવ અને મારો બોલવાલાની ભાવથી આવે છે, માતાજીના ચરણોમાં પગે લાગે છે અને આનંદથી જઈ શકે છે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જેમ આપણા પરિવારમાંથી જો કોઈ વિખૂટું પડતું હોય ને જે દુઃખ થતું હોય છે, તે દુઃખ અત્યારે જે અનિલભાઈ છે તેમના ચહેરા પર આપણને જોવા મળી રહ્યું છે. તમામ જે અહીંયા ભક્તો છે અહીંયા પહોંચે છે માતાજીના દર્શન માટે, તેઓ આશીર્વાદ લેવા માટે પહોંચે છે. જે રીતના ભક્તો છે તમામ જે અહીંયા મોટી સંખ્યામાં અહીંયા દર્શને પહોંચે છે. અહીંયા બાજુમાં મહિલાઓ છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું.
કંઈ નહીં, આટલા જ્યારથી અહીંયા આગળ જે અનિલભાઈ રહેવા માટે આવેલા છે ત્યારથી અમે માતાજીને બહુ જ એટલે બહુ જ આખી સોસાયટી અહીંયા આગળ આવે છે અને માને નમન કરે છે અને મા અમને પરચા બી બતાવે છે અને અનિલભાઈ તરફથી અમને બહુ જ સાથ સહકારને બહુ જ, અને અમે ત્યાં સુધી તો બહુ જ અમે માતાજીની પ્રાર્થના કરીએ છીએ અને માતાજી અમને બહુ જ આનંદ ઉમંગથી અમે રહીએ છીએ અને આનંદ ઉમંગથી અમને રાખે છે માતાજી. જ્યારથી અહીં રહેવા આવ્યા છે ત્યારથી અમે બહુ જ આખી સોસાયટી બહુ જ ખુશ છે અને બહુ જ ખુશ રીતે અમે રહીએ છીએ અને માતાજી અમને બહુ જ ખુશ રાખે છે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે ગોત્રી વિસ્તારમાં પ્રિયા ટોકીઝ પાસે જે કૃષ્ણા પાર્ક સોસાયટીમાં રહેતા અનિલભાઈ જેઓ વર્ષોથી મા દશા માતાની પૂજા અર્ચના કરી રહ્યા છે. માતાજી હવે થોડાક જ દિવસો તેમના નિવાસસ્થાને રહેશે, વિધિવત રીતે માતાજીનું વિસર્જન પણ કરવામાં આવશે. પણ ક્યાંક જે તેમને જે મોટી સંખ્યામાં અહીંયા ભક્તો છે તેઓ પહોંચતા હોય છે ને જે માતાજીની પૂજા અર્ચના કરીને તેઓ ધન્યતા અનુભવી રહ્યા છે.